નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશભરમાં આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે Vadodara શહેરમાં પણ તેની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે Vadodara શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે આ પર્વની ઉજવણી થઈ રહી છે.
एक साथ वंदे मातरम शुरू करेंगे। शुरू कर। सलामी आम दो। अब आज के दिन के शुभ अवसर पर हम प्रमुख श्री का उद्बोधन सुनेंगे।
આપ સૌને 77માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસે આપણે આખા દેશમાં આની ઉજવણી થાય છે. આપણે કહીએ છીએ કે હેપી રિપબ્લિક ડે, કારણ કે ઉજવણી એના માટે થાય છે કારણ કે આ ભારત દેશને આઝાદ કરાવવામાં અને આઝાદી બાદ જે બંધારણ બન્યું, જે સંવિધાન બન્યું, જેને આ દેશના નાગરિકોને હક અને અધિકાર આપ્યા, જેના કારણે આપણે આખા દેશમાં આજે ઉજવણી કરીએ છીએ. આઝાદીનો ઇતિહાસ આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં દેશને આઝાદી મળી. સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, આવા નામી અનામી અસંખ્ય નેતાઓએ જ્યારે શહીદી આપી, બલિદાન આપ્યું, ત્યારે દેશ આઝાદ થયો. અને ત્યારબાદ જ્યારે સંવિધાન બન્યું, બંધારણ બન્યું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના અધ્યક્ષતામાં, અને એ સંવિધાન બંધારણ કે જે બન્યું હતું તો 26 નવેમ્બર 1949એ, પરંતુ એનો અમલ જે થયો એ 26 જાન્યુઆરી 1950, આપણે સૌ એ વાતને જાણીએ છીએ. અને પ્રજાસત્તાક દિવસ તરીકે ઓળખાય છે ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસ એટલે કે એ દિવસે પ્રજાને સત્તા આપવામાં આવી. શેની સત્તા આપી? પ્રજાને સત્તા આપી સમાનતાની, ન્યાયની, વિચારોની અભિવ્યક્તિ, ફ્રીડમ ઓફ સ્પીચ, અભિવ્યક્તિની આઝાદી, જે બંધારણ ભારત દેશનું બંધારણનું આમુખ જે દર્શાવે છે. આજે આપણે જાણીએ છીએ કે દેશ અને રાજ્ય અને શહેરમાં શું સ્થિતિ પર શું નિર્માણ થયું છે. કારણ કે મહાત્મા ગાંધીનો વિચાર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો વિચાર, સરદાર પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, આ બધા આપણા જે નેતાઓ હતા એમનો વિચાર તો સર્વોદય, સર્વનો ઉદય, સૌનો ઉદય. પરંતુ અત્યારે બહુ દુઃખ થાય કે આજે જે લોકો સત્તામાં બેઠા છે એને કહેવાય ને કે વર્ચસ્વ, કબજા, કેપ્ચર કરી લીધું છે. સંવૈધાનિક સંસ્થાઓને અને નાગરિકના અધિકારોને ફરજોની વાત જ થતી નથી. ત્યારે સર્વોદય અને વર્ચસ્વની આ લડાઈ છે, જેમાં આપણે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ સર્વોદયના પક્ષમાં આપણે આપણા વડીલો, આપણા વડવાઓ, આપણા નેતાઓ અને સર્વોદયની રાજનીતિ આપણે કરીએ છીએ. અને આજે સર્વોદયની જરૂર છે, સંવિધાન બચાવવાની જરૂર છે, લોકશાહી બચાવવાની જરૂર છે. કારણ કે અત્યારે એવા દિવસો આવ્યા છે કે જે મતદાર છે, વોટર છે, એને સરકાર એવું કહે છે કે તમે મતદાર છો, તમે વોટર છો તો સાબિત કરો. જે અધિકાર એક વ્યક્તિ એક મૂલ્ય, જે સંવિધાને અધિકાર આપ્યો કે આજે દેશનો સૌથી મોટો ઉદ્યોગપતિ હોય એને પણ એક જ વોટનો અધિકાર છે અને નાનામાં નાનો ગરીબ વ્યક્તિ હોય એને પણ એક જ વોટનો અધિકાર છે. આ સંવિધાને આપ્યો છે, બંધારણ આપ્યો છે. ત્યારે આજે સાબિત કરવું પડે છે કે તમે મતદાતા છો તો સાબિત કરો. દુઃખની વાત એ કે આ ભારત દેશમાં જે આદિ શંકરાચાર્ય થઈ ગયા, ભારત દેશમાં ચાર મઠની સ્થાપના થઈ અને ચારે મઠના શંકરાચાર્ય આજે ગાદી પર બેઠા છે. ત્યારે અને જે આપણા એવું કહેવાય કે હિન્દુ ધર્મના, સનાતન ધર્મના ધર્મગુરુ અને આદિ અનાદિકાળથી 2500 વર્ષ થઈ ગયા, 2500 વર્ષ કરતા પણ વધારે સમયથી જે આદિ શંકરાચાર્યની ગાદીની સ્થાપના થઈ, જેમણે સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો, જેમને વેદનો પ્રચાર પ્રસાર કર્યો અને એમને જે ચાર મઠ બનાવ્યા એમાંના એક ચાર મઠના જે હમણાં આપણે જોયું ઉત્તર પ્રદેશમાં શું થયું. આજે શંકરાચાર્યને એવું કહેવામાં આવે છે કે તમે સાબિત કરો કે તમે શંકરાચાર્ય છો. જે જળ, જંગલ, જમીન, સંપત્તિ જે કુદરતે આપેલી છે અને એ કુદરતના જે સંપત્તિ જેને આટલા વર્ષોમાં કોઈએ કોઈ જાતનું કશું હેરાનગતિ નહીં, પરંતુ આ અરવલ્લીના પહાડોની વાત કરીએ, કુદરતી સંપત્તિ છે. તો આ લોકો તો એવું પણ કહે છે કે અરવલ્લીના પહાડો સાબિત કરો કે તમે અરવલ્લીના પહાડો છો. એટલે માણસે સાબિત કરવાનું કે તમે મતદાર છો, ધર્મગુરુએ સાબિત કરવાનું કે તમે ધર્મગુરુ છો. હું મારા વાણીને વિરામ આપું પહેલા આપણે સૌ જે બંધારણનું આમુખ છે એ આમુખની આપણે સૌ પ્રતિજ્ઞા લઈશું. મારી સાથે આપ સૌ પોતાનો હાથ આગળ કરીને હું જે આમુખ વાંચું છું એને આપણે સૌ મારી સાથે તમે એને રિપીટ કરશો એ આપ સૌને મારી વિનંતી પણ છે, કારણ કે આજે દિવસ એ બંધારણનો દિવસ. મેં તમને કીધું કે આજે બંધારણ અમલમાં આવ્યું, પ્રજાસત્તાક દિવસ એટલે કે પ્રજાને સત્તા સોંપવામાં આવી. આપણે સૌ હાથ આગળ કરીશું પોતપોતાના, બધાને વિનંતી. અમે ભારતના લોકો ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકશાહી પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે તેવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં, એટલે કે 26 નવેમ્બર 1949ના રોજ આ સંવિધાન અપનાવી તેને અધિનિયમ કરી અમે પોતાને અર્પિત કરીએ છીએ. આ બંધારણમાં જે એક એક શબ્દ, આ આમુખમાં એક એક શબ્દ જે આપણે બોલ્યા છે, વાંચ્યો છે, એ તમામ શબ્દોની રક્ષા કરવાની જવાબદારી આપણા સૌની છે. ત્યારે ફરીથી 77માં ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસની આપ સૌને શુભેચ્છા પાઠવું છું અને પ્રજાના રક્ષણ માટે અને ન્યાયના રક્ષણ માટે આપણે સૌ કટિબદ્ધ રહીશું. જય જગત, જય દ્વારકાધીશ. આપ સૌના માધ્યમથી તમામ શહેરીજનોને, નગરજનોને 77માં પ્રજાસત્તાક દિવસ એટલે કે ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ દેશની આઝાદી માટે નામી અનામી અસંખ્ય નેતાઓએ કુરબાની આપી, બલિદાન આપ્યા, ત્યાગ આપ્યા, ત્યારે જઈને દેશ આઝાદ થયો. મહાત્મા ગાંધીના નેતૃત્વમાં આ દેશની આઝાદીની લડાઈ થઈ અંગ્રેજો સામે. સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ હોય, મૌલાના આઝાદ હોય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, સુભાષચંદ્ર બોઝ હોય, આ તમામ નામી અનામી નેતાઓએ એ બધાનો હેતુ એક જ હતો કે દેશની આઝાદી. અને આઝાદ થયા પછી પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રથમ વડાપ્રધાન બન્યા, આ દેશમાં ટાંકણી પણ નથી બનતી. અને એ ટાઈમમાં આ દેશમાં જે બંધારણની સ્થાપના થઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અધ્યક્ષતામાં, ત્યારે આ બંધારણ જે આ ભારત દેશને ચલાવે છે, લોકશાહીની રચના કરી. ત્યારે આજના દિવસે 77 વર્ષ બાદ સત્તામાં જે લોકો બેઠા છે એ લોકો બંધારણ પર હુમલો કરે છે, લોકશાહી પર હુમલો કરી રહ્યા છે. ત્યારે અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાન કાર્યકર્તા આજે અમે સંકલ્પ લીધો છે કે બંધારણ બચાવીશું, લોકશાહી બચાવીશું. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે આ દેશની કરુણતા તમે જુઓ કે સનાતન ધર્મના, હિન્દુ ધર્મના સૌથી મોટા ધર્મગુરુ એટલે કે શંકરાચાર્યજી, અને એ શંકરાચાર્યજી સાથે ઉત્તર પ્રદેશમાં યુપીની સરકારે, ભાજપની સરકારે કેવો વ્યવહાર કર્યો. એમના શિષ્યોને, જે શિષ્યની જે ચોટલી હોય છે, શિખા હોય છે, જે એમનું ગર્વ હોય, સન્માન હોય છે, એની શિખાને પકડીને ઢસડ્યા અને જે અપમાન કર્યું છે. અને ઉપરથી ઉલટા ચોર કોટવાલ કો ડાટે, શંકરાચાર્યજીને એવું કહેવામાં આવે કે તમે શંકરાચાર્ય છો, સાબિત કરો. આજે Vadodara શહેર, Gujarat રાજ્ય કે ભારત દેશમાં જે સામાન્ય નાગરિકો છે, મતદારો છે, એમની પણ આ સ્થિતિ છે. આપણને આ Gujarat ની ભાજપ સરકાર, દેશની ભાજપ સરકાર નાગરિકોને એવું કહે છે કે તમે મતદાર છો તો તમે સાબિત કરો. અરવલ્લીમાં કુદરતી સાનિધ્યને નુકસાન થઈ રહ્યું છે, એ પહાડો તૂટી રહ્યા છે. આજે કેટલાક ઉદ્યોગપતિઓ સરકાર ચલાવી રહ્યા છે, એને આ પહાડો આપી રહ્યા છે, ત્યારે શું અરવલ્લી પહાડને પણ તમે એવું કહેશો કે તમે પહાડો સાબિત કરો? એટલે બહુ દુઃખ થાય છે. આ દેશની અંદર લોકશાહી, સંવિધાન બધું ખતરામાં છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે અમે આ તિરંગા નીચે ઊભા છે અને અમે સંકલ્પ લીધો છે કે આ બંધારણને બચાવીશું, લોકશાહીને બચાવીશું. અને આ એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન જે સાચા મતદારોને કાઢવાનું કાવતરું, ષડયંત્ર આ સરકાર અને ચૂંટણી પંચના મેળાપીપણાથી થઈ રહ્યું છે, એને રોકીશું અને પ્રજાજનોમાં જાગૃતતા ફેલાવીશું. આપણા માધ્યમથી લોકોને પણ કહું છું કે અવાજ ઉઠાવો, સત્ય માટે અવાજ ઉઠાવો, ન્યાય માટે, કારણ કે આજે તમે પોતે જો મતદાર નહીં હોય તો આવતીકાલે આ સરકાર તમને તમારી નાગરિકતા પર સવાલ ઉઠાવશે. ત્યારે મત આપણો અધિકાર છે અને અધિકાર, કારણ કે એક વ્યક્તિ એક મૂલ્યનો અધિકાર બંધારણ આપ્યો છે. આજે ગમે તેટલો મોટો ઉદ્યોગપતિ હોય, કરોડપતિ, અબજોપતિ હોય, એને પણ એક મતનો અધિકાર છે અને સામાન્ય નાગરિકને પણ એક મતનો અધિકાર છે. જે અધિકાર બંધારણ આપ્યો છે એ અધિકાર બચાવવાની લડાઈ છે, સંવિધાન બચાવવાની લડાઈ છે. ત્યારે આજે પ્રજાસત્તાક દિવસે આપણા માધ્યમથી ફરી શુભેચ્છા પાઠવું છું શહેરીજનોને, અને આપણા અધિકારો અને ફરજો આપણે યાદ રાખીને આપણે આ જે સત્તામાં બેઠા છે એની સામે બોલીશું અને અવાજ ઉઠાવીશું.
આજે 77મો પ્રજાસત્તાક દિવસ છે. પ્રજાસત્તાક દિવસ એટલે પ્રજાને સત્તા આપવાવાળો દિવસ. આ સંવિધાન બનાવવાનું કારણ એ હતું કે છેવાડા માણસ સુધી એનો હક પહોંચે. 299 લોકો એના અંદર ભેગા થયા, ચાહે પંડિત જવાહરલાલ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, બધા. 15 મહિલાઓ પણ એની અંદર સહભાગી થઈ. એના ચેરમેન બન્યા ડૉક્ટર ભીમરાવ આંબેડકર અને એના અધ્યક્ષ બન્યા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 299 એટલે 2 વર્ષ 18 મહિના ને 18 દિવસની અંદર આ સંવિધાન તૈયાર થયું. સંવિધાનની અંદર દરેક જ્ઞાતિના લોકો હતા.
બ્રાહ્મણ હતા, પટેલ હતા, કુર્મી હતા, આ પછાત વર્ગના લોકો હતા. અને બાબા સાહેબ આંબેડકર પછાત હોવા છતાં પણ ધ્યાન કેન્દ્રિત દેશ તરફ કરેલો કે દેશનો માનવ, દેશનો નાગરિક જેને આજ સુધી હક નથી મળ્યા એ બધાને હક મળે એ પ્રમાણેનું સંવિધાન બનાવ્યું. કોઈ ભૂખા નહીં સોએગા, સબકો રોજગાર મિલેગા, સબ આગે બઢેંગે. અને આજે જુઓ, એ સંવિધાન પછી કોંગ્રેસના શાસનમાં બધા લોકો આગળ વધ્યા, લોકોને શિક્ષા મળી, નોકરી મળી, મોટા મોટા ઉદ્યોગ ખોલ્યા. પણ આજે જે પરિસ્થિતિનું સર્જન થઈ રહ્યું છે તે બધી ફેક્ટરીઓ વેચી રહ્યા છે, કોલેજોની અંદર ફીસ વધારી દીધી, કોન્ટ્રાક્ટ પદ્ધતિની હાટડીઓ ખોલાઈ ગઈ છે. એટલે માણસનો હક મારવાની જે કોશિશ થઈ રહી છે. આ એસઆઈઆરમાં શું થઈ રહ્યું છે? તમારે ત્રણ પેઢીનો કાગળ લાવો કે તમારા બાપાના બાપાના અહીંયા હતા કે નહીં. અલા, 5 દિવસ ખાવાનું યાદ નથી રહેતા, 5 દિવસ પહેલાં શું ખાધેલું, તો એસઆઈઆરની શું વાતો કરો છો? એનો મતલબ એ થયો કે આજે જે ચૂંટણીઓ થઈ છે 10 વર્ષ કે 15 વર્ષમાં, એ બધા બોગસ મતદાનથી થયેલી છે. ચાહે કોર્પોરેટર હોય, ચાહે ધારાસભ્ય હોય, ચાહે સંસદ સભ્ય હોય, બધાના રાજીનામા લઈ લો અને ફરી ચૂંટણી કરાવો. કેમ નથી કરાવતા જો આ બોગસ જ મતદાન છે તો? તો સવાલ એ આવે છે કે ક્યાં આટલા વર્ષોની અંદર દરેક એમના કાર્યકર્તા અને નેતાઓ એવું કહેશે 2014 પછી વિકાસ થયો, એટલે એના પહેલાં નાગા પડતા હતા હું લોકો? સવાલ, જબ जिसने દેશ આઝાદ કરાયા, લાઠી ખાઈ, ગોલી ખાઈ, ફાંસી કે તખ્તે પર ચડ ગએ, એવા લોકો જેને દેશ આઝાદ કર્યું ત્યારે તો તમારું કોઈ નિશાન નહોતું, આજે તમારું નિશાન બતાડો છો. એટલે સવાલ એ આવે છે કે આ સંવિધાન બચાવવાની લડાઈ, લોકોના હકની લડાઈ, મતાધિકાર બધાનો અધિકાર છે, એને સાચવવાનું, સંવિધાનને સાચવવાનું અને દરેકના હક લોકોના છેવાડાના માનવી સુધી પહોંચે એ પ્રમાણેની લડાઈ લડવી પડશે. અને એટલા જ માટે આજે 77માં ધ્વજવંદનના દિવસે હું તમામ શહેરના નાગરિકોને, દેશવાસીઓને મારી શુભકામના પાઠવું છું અને સાથે એ કહું છું કે આ દેશ બચાવવો હશે તો તમારે આ યુદ્ધમાં જોડાવવું પડશે અને સંવિધાન બચાવો અને આપણો એસઆઈઆરની અંદર આપણો મતાધિકાર બચાવો, એની લડાઈ લડવી પડશે, ત્યારે દેશ સાચી દિશામાં આપણે લઈ જઈશું. એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.